નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત મહિલા અને બાળ વિકાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગાંધીનગર અને સંકલિત બાળ વિકાસ યોજના શાખા બનાસકાંઠા જિલ્લા પંચાયતના પ્રોગ્રામ ઓફિસરના માર્ગદર્શન આઈસીડીએસ દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન તેતરવા સેજાના ભાભર મુકામે યોજવામાં આવ્યો હતો, જેમાં સેજાના મુખ્ય સેવિકા બારૈયા સોનલબેન અને પીએસસી સંગીતાબેન આસલ અને ભાભરના તમામ આઈસીડીએસ સ્ટાફ સાથે તેતરવા સેજાના બત્રીસ કેન્દ્રની કાર્યકરો બહેનો અને હેલ્પલાઇન દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સોઈ ગામના ઉચ્ચોસણ ગામમાં સંકલિત બાળ પોષણ ઉત્સવની ઉજવણી સારી વાપગીમાં પ્રથમ નંબર મલેકવાસ આંગણવાડીને આપવામાં આવ્યો હતો. વીસ જેટલી આંગણવાડી કેન્દ્રોએ ભાગ લીધો હતો અને અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી હતી. કાંકરેજના સિહોર પોલીસ મથકે પોસ્કોના ગુનામાં અટકાયત કરેલા આરોપીને સાફ સફાઈ માટે કસ્ટડીમાંથી બહાર કાઢતા જ ભાગ્યો. આરોપી મહેશ ઠાકોર પોલીસની નજર ચૂકવી પોલીસ મથકમાંથી ફરાર થતા સિંહોરી પોલીસે પીછો કરતા આરોપી સોસાયટીના મકાનમાં બીજા માળે ચડ્યો. સિંહોરી પોલીસને પીછો કરતા જોઈ ફરાર આરોપી મહેશ ઠાકોર બીજા માળેથી નીચે પટકાતા ઇજાગ્રસ્ત થયો છે. ઇજાગ્રસ્ત મહેશ ઠાકોરને સારવાર માટે સિંહોરી સરકારી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલમાં રિફર કરાયો. દૂધના ટેન્કરમાંથી પણ એલસીબી પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. દારૂ ઘુસાડવામાં આવે માટે બુટલેગરો અજમાવી રહ્યા છે અલગ અલગ કિમિયા. પાટણ એલસીબીએ દૂધના ટેન્કરમાંથી ઝડપાયો વિદેશી દારૂનો જથ્થો. દૂધના ટેન્કરમાં વિદેશી દારૂની હેરાફેરીનો થયો પર્દાફાશ. રાજસ્થાનની ગુજરાતમાં દારૂ ઘુસાડવાના પ્લાનનો એલસીબી પોલીસે કર્યો પર્દાફાશ. ઉત્તરાયણ પૂર્વે વિદેશી દારૂની હેરાફેરી એલસીબીએ ઝડપી પાડી છે. પાટણ શહેરના માતરવાડી નજીક રોડ પરથી વિદેશી દારૂની પેટીઓ ભરેલું ટેન્કર ઝડપાયું. પાટણ એલસીબી પોલીસને મળતી હતી ચોક્કસ બાતમી. બાતમીના આધારે નાકાબંધી કરી ટેન્કર રોકી તેની તલાશી લેતા વિદેશી દારૂ મળી આવ્યો હતો. બનાસ ડેરી લખેલા નામના ટેન્કરમાંથી ત્રણસો ને સિત્તેર પેટી વિદેશી દારૂ ઝડપાયો. ડીસા નગરપાલિકામાં દિવ્યાંગ અરજદારો માટે વ્યવસ્થા ઊભી કરવા માટે રજૂઆતો કરાઈ. છેલ્લા કેટલાક સમયથી ડીસા નગરપાલિકામાં દિવ્યાંગ અરજદારો કામકાજ અર્થે આવતા હોય અને હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે ડીસા નગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના બિલ એજન્સીઓને ચૂકવી શકે છે, પરંતુ દિવ્યાંગ અરજદારો માટે આજ દિન સુધી વ્યવસ્થા ઊભી કરવામાં આવી નથી. દિવ્યાંગ અરજદારોને લોખંડની સીડીઓ ચડીને પાલિકા કચેરી ખાતે જવા માટે મજબૂર બની રહ્યા છે. ડીસા એનએસયુઆઈના પ્રમુખ હાર્દિકભાઈ પઢિયારે પત્ર લખીને પાલિકા કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરી.
દાંતીવાડા જળાશય યોજના અંતર્ગત ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. સિંચાઈ માટેની અરજીઓનો સમયગાળો એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવ્યો છે. કાર્યપાલક ઇજનેર ડીસા સિંચાઈ વિભાગના જણાવ્યા અનુસાર ખેડૂતોએ તેમના વિસ્તારના સેક્શન ઓફિસરને ફોર્મ સાતમાં અરજી કરવી અને આવશ્યક છે. સિંચાઈ માટે નક્કી કરાયેલા દરો મુજબ પ્રતિ હેક્ટર દીઠ ત્રણસો ને ચાલીસ પોઈન્ટ ચારસો અને વીસ ટકા લોકલ ફંડ પેટે અડસઠ પોઈન્ટ આઠ મળી કુલ ચારસો ને આઠ પોઈન્ટ અડતાલીસ ચૂકવવાના રહેશે. બનાસકાંઠા જિલ્લામાં ઉત્તરાયણના તહેવાર પહેલા પોલીસ દ્વારા એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાના નેતૃત્વમાં પાલનપુર શહેરના ગુરુ નાનક ચોક ખાતે ટુ વ્હીલર વાહનો પર વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા એક વર્ષ દરમિયાન નોંધપાત્ર કામગીરી કરી છે. જિલ્લામાં કાર્યરત ઓગણત્રીસ એમ્બ્યુલન્સ અને એક આઈસીયુ ઓન વ્હીલ્સની મદદથી કુલ ઓગણચાલીસ હજાર છસો ને છપ્પન લોકોના જીવ બચાવવામાં સફળતા મળી છે. જિલ્લા એકસો આઠના પ્રોગ્રામ મેનેજર હેમંત સોલંકીના જણાવ્યા મુજબ આ વર્ષ દરમિયાન સૌથી વધુ સગર્ભાવસ્થાના સત્તર હજાર નવસો ને છેતાલીસ કેસ નોંધાયા, જેમાં બસો ને અઠ્ઠાણું પ્રસૂતિ કરાવી માતા બાળકના જીવ બચાવવામાં આવ્યા. અન્ય કેસોમાં રોડ અકસ્માતના પાંચ હજાર ચારસો ને અઠ્યાસી, સામાન્ય અકસ્માતના ત્રણ હજાર ચારસો ને સત્તાણું, છાતીના દુખાવાના એક હજાર એકસો ને આઠ, શ્વાસની તકલીફના બે હજાર ત્રણસો ને સત્તાણું, તાવના એક હજાર અને ત્રાણું, પેટ દુખાવાના ત્રણ હજાર છસો ને અડસઠ અને ઝેરી દવા પીવાના આઠસો ને ઓગણચાલીસ કેસોનો સમાવેશ થાય છે. દ્વારકામાં ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે. દ્વારકા જિલ્લામાં મેગા ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી છે. સરકારી જમીન ઉપર થયેલા દબાણ દૂર કરવા કવાયત હાથ ધરાઈ છે. મેગા ડિમોલેશન પર હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે. ટ્વીટ કરી તેમણે કહ્યું, બેટ દ્વારકા કરોડો લોકોના આસ્થાનું કેન્દ્ર, અતિક્રમણ નહીં ચાલે. જિલ્લા વિભાજનને લઈ દિયોદરમાં છેલ્લા એક સપ્તાહથી વિરોધ ચાલી રહ્યો છે અને દિયોદરના નગરજનો ધરણા પ્રદર્શન કરી સરકાર સામે રોષ ઠાલવી રહ્યા છે. જોકે Deodar doctor association, Deodar bar association જેવા અનેક એસોસિએશન દ્વારા સૂચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિને પોતાનો ટેકો જાહેર કર્યો છે. ત્યારે આજે દિયોદર સર્કિટ હાઉસ ખાતે યોજાઈ રહેલા ધરણા પ્રદર્શનમાં આજરોજ હાઈવેથી સર્કિટ હાઉસ સુધી ફોટો સ્ટુડિયો એસોસિએશન દ્વારા રેલી કાઢી અને વિવિધ બેનરો સાથે એસોસિએશનના લોકો જોડાયા હતા. દિયોદરમાં વેપારીઓ રોડ પર ઉતર્યા બાદ બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈ દિયોદરમાં સખત વિરોધ પ્રદર્શન વેપારીઓ અને ગામ લોકો ધંધા રોજગાર બંધ કરી અને અપીલ કરી છે. ત્યારે કાંકરેજ બાદ દિયોદરમાં વેપારીઓનો વિરોધ સામે આવ્યો છે. દિયોદરને ઓગડ જિલ્લો જાહેર ન કરાતા દિયોદરમાં વિરોધ વેપારીઓએ રેલી યોજી નોંધાવ્યો હતો.